સુરતમાં બિલાડીની ટોચના જેમ ખૂણે ખૂણે બોગસ ડોક્ટરો નીકળી આવે છે અને આ બોગસ ડોક્ટરોની બોગસ ડિગ્રીઓનું જે કૌભાંડ સામે આવ્યું છે તેને લઈને Surat પોલીસ પણ ચોંકી ગઈ છે. વ્યવહારિક છે કે સુરતની પાંડેસરા પોલીસ દ્વારા હાલમાં 15થી વધુ જે છે નકલી બોગસ ડોક્ટરો બોગસ ડિગ્રીઓ સાથે પકડવામાં આવ્યા છે. મસ્ત મોટી સફળતા Surat પોલીસને પણ મળી છે, પરંતુ 1200થી વધુ નકલી જે ડિગ્રીઓ છે એ તો વેચાઈ ગઈ છે. ગરીબ દર્દીઓ સાથે, ગરીબ દર્દીઓના જીવ સાથે રમત રમતા આ ડોક્ટરો વર્ષો વર્ષથી જે છે ખુલ્લો દોર રમાડી રહ્યા હતા અને સાથે જ આ તબીબો દ્વારા લોકોના જીવ સાથે ચેડા પણ થઈ રહ્યા હતા. પણ ક્યાંક Surat પોલીસને એની બાતમી મળી અને પાંડેસરા વિસ્તારમાંથી 15 જેટલા નકલી એમબીબીએસ પકડી પાડવામાં આવ્યા અને આ નકલી એમબીબીએસ જે પકડાયા છે એના જે મુખ્ય જે માસ્ટરમાઇન્ડ કહી શકાય ને એ રસેશ ગુજરાતી છે. અને આ રસેશ ગુજરાતી પોતે ક્યાંથી આખું આ કૌભાંડ ચલાવતા, કઈ રીતની આ ડિગ્રીઓ વેચતા, કેટલા સ્ટેમ્પો એની અંદર યુઝ થતા, આ તમામની Surat પોલીસ દ્વારા જે છે કામગીરી કરવામાં આવી છે. કાર્યવાહીના ભાગરૂપે દરેકને જે હોસ્પિટલો, ક્લિનિકો કહી શકાય, આ તમામની ઉપર દરોડા પાડવામાં આવ્યા છે. આશ્ચર્યની વાત તો એ છે કે Surat પોલીસ દ્વારા જ્યારે આ નકલી ડોક્ટરોને પકડવામાં આવ્યા ત્યારે નકલી ડિગ્રીઓ 1200થી વધુ વેચાઈ ગઈ હોવાનું સામે આવ્યું, જેમાં Ahmedabad ના ડોક્ટરની પણ સંડોવણી સામે આવી છે. 70,000 રૂપિયામાં એક ડિગ્રી વેચાતી હોવાનું પણ ક્યાંક ખુલ્યું હતું અને આ તમામના માસ્ટર માઇન્ડ હતા રસેશ ગુજરાતી. અને આ રસેશ ગુજરાતીનું પોતાનું જે એક ક્લિનિક છે છેલ્લા 25 વર્ષથી સુરતના ગોપીપુરા વિસ્તાર ખાતે ચાલતું હતું. આશ્ચર્યની વાત છે કે છેલ્લા 25 વર્ષથી આ રીતના રસેશ ગુજરાતી જે નકલી ડિગ્રીઓ વેચી રહ્યા છે, કોઈને કાનો કાન ખબર સુદ્ધા નથી પડી, પરંતુ 15 નકલી તબીબો પકડાતા આખો મામલો સામે આવ્યો હતો. હોમિયોપેથિકની જે ડિગ્રીઓ છે એ સામે આવી હતી. હોમિયોપેથિકની નકલી ડિગ્રીઓ આપીને જે તબીબો અસલી કે નકલીનું જે કામ છે ને એ ઓળખાતું જ નહીં હતું. તો ખાસ જે કહી શકાય કે કોંગ્રેસની અંદર પણ તેઓ સક્રિય કાર્ય કરતા હોવાનું પણ જાણવા મળ્યું હતું. હાલ પોલીસ દ્વારા 25 વર્ષથી જે હોસ્પિટલ ચાલી રહી હતી તે હોસ્પિટલને તો તાલા મારી દેવામાં આવ્યા છે. સર્ટિફિકેટો જે તેઓ ત્યાં બેસીને બનાવતા હતા તે હોસ્પિટલની પણ આજે તપાસ કરવામાં આવી હતી. સ્પષ્ટ કહી શકાય છે કે પોલીસ દ્વારા તમામ જે આરોપીઓ છે એમની પણ પૂછપરછ હાલ ધરવામાં આવી રહી છે. ફરિયાદી દ્વારા જે ફરિયાદ આપવામાં આવી હતી, આ ફરિયાદને લઈને જે ડિગ્રી નકલી છે એને લઈને વારંવાર પૈસા માંગવામાં આવતા હતા અને જો પૈસા નહીં આપવામાં આવે તો રશીદ ગુજરાતી દ્વારા Ahmedabad ના જે ડોક્ટર છે એનો સહારો લેવામાં આવતો હતો અને ત્યારબાદ જે છે તેમની પાસેથી વસૂલી કરવામાં આવતી હતી. રસેશ ગુજરાતી એક નકલી વેબસાઇટ પણ બનાવી હતી અને આ નકલી વેબસાઇટ થકી ગુજરાતમાં 1200 લોકોને તેઓ દ્વારા નકલી ડિગ્રી આપી હતી. પ્રત્યેક વ્યક્તિ પાસે 70 થી 80 હજાર રૂપિયા તેઓ ફીસ લેતા હતા. કોઈ તાલીમ કે દવાઓના જ્ઞાન વગર જ માત્ર આ ડિગ્રી 8થી 10 દિવસમાં આપી દેવામાં આવતી હતી અને વર્ષે એના પણ 5000 રૂપિયા લેવામાં આવતા હતા. જો કોઈ ડોક્ટર 5000 રૂપિયા વર્ષે અથવા મહિને એમની ડિમાન્ડ પર નહીં આપે તો Ahmedabad ના જે ખાસ Ahmedabad માં રહેતા ડોક્ટર BK Rawat છે તેમના નામે પણ નોટિસ મોકલવામાં લોકોમાં ડર પેદા કરવામાં આવતો હતો અને ત્યારબાદ જે નકલી ડિગ્રી લેનાર છે તેણે 5000 રૂપિયા ફરીથી આપવા જ પડતા હતા. ખાસ કહી શકાય કે 1200 નકલી ડોક્ટર પાસેથી નાણાં વસૂલવા માટે તેમણે શોભિત સિંહને ખાસ એની અંદર રાખ્યા હતા. ડ્રગ્સ કહો કે પછી અન્ય જે ગુનાહિત ઇતિહાસ કહો, આવા લોકો સાથે પણ તેઓ સંબંધ રાખતા હતા અને ત્યારબાદ તેમની પાસેથી ઉઘરાણી કરાવતા હતા. જે બોગસ ડિગ્રીઓ છે, આ બોગસ ડિગ્રીઓ વેચીને તેમની પાસેથી જો પૈસા નહીં આવે તો આવા લોકો પાસેથી તેઓ ઉઘરાણી કરાવતા હતા. Surat ક્રાઇમ બ્રાન્ચ દ્વારા 2 દિવસ પહેલા જ શોભિત સિંહને પકડી પાડવામાં આવ્યો હતો, જેની પાસેથી આ પ્રકારની ડોક્ટરની નકલી ડિગ્રી જે છે એ સામે આવી હતી, જે વસૂલાત માટે ગંભીર ગુનો માનવામાં આવી રહ્યો છે. આ ગંભીર ગુનાને તેઓ અંજામ આપતા હતા. Surat ક્રાઇમ બ્રાન્ચ દ્વારા વર્ષ 2020માં મેફડ્રોન ડ્રગ્સના જથ્થા સાથે પકડાયેલો જે આરોપી છે આદિલ નુરાની, તેની પણ સાગરીતોનું નવું ગુનાહિત ઇતિહાસ સાથે આ કૌભાંડ ઝડપાયું હતું. સ્પષ્ટ કહી શકાય છે કે રશેશ સાથે કુલ 13 જેટલા બોગસ ડોક્ટરોની ધરપકડ હાલ કરવામાં આવી છે. આ તમામના ક્લિનિકોની ઉપર આરોગ્ય વિભાગની ટીમ સાથે પોલીસે જે છે દરોડા પાડ્યા હતા અને ભેસ્તાન વિશાલનગર ખાતે ખાસ કરીને જે બનાવ બન્યો હતો, જે નાની અમથી માસૂમનો જીવ આ બોગસ ડોક્ટરના કારણે ગયો હતો, તેની પણ તપાસ કરવામાં આવી હતી. 1.25 વર્ષીય ફાતેમા શેખને ગત 15મી ફેબ્રુઆરીએ રમતા રમતા ધાબા પર પગમાં ઈજા થઈ હતી. પરિવારજનો દ્વારા તેને રેહાના ક્લિનિકમાં લઈ જવામાં આવ્યો હતો અને ત્યાં તેને એક બાદ એક 4 ઇન્જેક્શન આપતા તેની તબિયત લથડતા તેને સિવિલ ખસેડાઈ હતી, જ્યાં ફરજ પરના તબીબે તેને મૃત જાહેર કરી હતી. તેની ઉપરથી એ ડોક્ટર બોગસ હોવાનું જાણવા મળ્યું હતું. તેમાંનો આ એક ડોક્ટર છે તેની ડિગ્રી પણ રસેશ ગુજરાતી દ્વારા આપવામાં આવેલી હોવાનું જાણવા મળ્યું હતું. ખાસ કરીને આ મામલે ડીસીપી વિજયસિંહ ગુર્જર દ્વારા પણ એક મહત્વની પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી અને તેમણે દ્વારા સ્પષ્ટ કહેવામાં આવ્યું હતું કે આ શખ્સો દ્વારા છેતરપિંડી કરવા માટે આખી યોજનાબદ્ધ કરવામાં આવી હતી. વેબસાઇટ શરૂ કરવામાં આવી હતી. વેબસાઇટ થકી લોકોને વિશ્વાસ અસલી ડિગ્રીનો અપાવવામાં આવતો હતો. અસલી કે નકલી ડોક્ટરનો ફરક કરવો ખૂબ જ મુશ્કેલ બની રહેતો હતો. તો 400 અત્યારે જે કલમોની વાત કરીએ તો એફઆઈઆર આઈપીસી કલમ 384 અને 420 હેઠળ ફરિયાદ નોંધવામાં આવી છે. સાથે જ મેડિકલ પ્રોફેશનલ અધિનિયમ હેઠળ પણ કલમો લગાવવામાં આવી છે. સ્પષ્ટ કહી શકાય છે કે 13 જેટલા જે નકલી ડોક્ટરો છે એમની પાસેથી ખાસ Surat, Ahmedabad ઓફિસ અને આરોગ્યના અધિકારીઓ દ્વારા તમામ સ્તરોએ રેડ કરવામાં આવી. Surat જ નહીં પરંતુ Ahmedabad ને પણ બાકાત નથી રાખવામાં આવ્યું. Surat પોલીસે તપાસ જે છે તેજ કરી નાખી. વ્યવહારિક છે કે ગરીબ દર્દીઓના જીવ સાથે ચેડા થતા Surat પોલીસની સહિત Ahmedabad પોલીસ કહો, Ahmedabad આરોગ્યની ટીમ કહો, તેમના દ્વારા પણ Ahmedabad ના છેડા નીકળતા ત્યાં પણ દરોડા પાડવામાં આવ્યા.